નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સ્માર્ટ સિટી વડોદરાનો સ્માર્ટ રોડ પીગળ્યો ચોમાસાની ઋતુમાં રોડ પીગળતા ગુણવત્તા પર સવાલ બરોડા હાઈસ્કૂલ બગીખાનાથી ટોપ સર્કલ રાજમ રોડ તરફ જતો રોડ પીગળ્યો બે કરોડ સત્યાવીસ લાખ દસ હજાર પાંચસો ચોત્રીસ રૂપિયા ખર્ચથી બનતો રોડ પીગડતા સ્થાનિક કાઉન્સિલરે રોડ કોન્ટ્રાક્ટર પર ઉઠાવ્યા સવાલ મહાનગરપાલિકાના સત્તાધીશો પર રાજ કન્ટ્રક્શનનું રાજ બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ અમારા વિસ્તારમાં તોપકી બરોડા સ્કૂલ સુધીનો જે રોડ છે બે કરોડ સત્તાવીસ લાખ ખર્ચો કરીને બનાવવામાં આવ્યો છે સ્માર્ટ રોડ તરીકે એને નામ આપવામાં આવ્યું અને એમાં સ્માર્ટ રોડની અંદર વચ્ચે ડિવાઈડર આવે સેન્ટ્રલ લાઇટિંગ આવે અંદર પેલા ઝાડ આવે પછી બાજુમાં પેવર બ્લોક આવે કે લોકો ગાડીઓ પાર્ક કરી શકે એ પ્રમાણે અને જે આજે પરિસ્થિતિ એવી છે પેવર બ્લોક બાકી છે ડિવાઈડર બાકી છે વચ્ચે વાળું સેન્ટર ડિવાઈડર આવે અને જે ડાંભર જે સિલ્કોટ કર્યો છે એ સિલકોટ પર કોઈ પણ માણસ ચાલતો જાય તો ચોટી જાય ના બુટ ચોટી જાય કોઈ ચંપલ વાળો જાય તો ચંપલ નીકળી જાય આગળ ના જઈ શકે એવી બહુ ગંભીર પરિસ્થિતિ છે એટલે ખરેખર જે પણ ઇજાદાર હશે એના પર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને જે અધિકારી હશે એને સુપરવિઝન ન હોવાના લીધે એવી પરિસ્થિતિ ને બે કરોડ સત્તાવીસ લાખ જેટલો ખર્ચો લોકોના પરસેવાના વેરાના પૈસાથી આવું કામ કરતા હોય તો ખરેખર કામગીરી લોકોને સારી રીતે ઉપયોગમાં આવી જોઈએ એવું કામ કરવું જોઈએ પણ તમે ચાલી ના શકો એવી પરિસ્થિતિ છે આપણે જોઈ શકીએ હજુ તો ગરમી એટલી ઓછી ગરમીમાં આવી પરિસ્થિતિ થાય તો વધારે ગરમી પડે તો શું થાય લોકોને કેટલી મુશ્કેલી પડે એટલે જે તે હશે એની તપાસ કરવી જોઈએ એવી અમારી